આજે આપણે આઈ કામબાઈની વાત કરીશું. કામબાઈ એક ચારણિયાણી હતા. જાંબુડા ગામના ઈ ચારણિયાણી હતા. તો આજે આપણે આઈ કામબાઈની વાત સાંભળીશું. જાંબુડા ગામના ચારણો ઘોડાની સોદાગરી કરતા. 8 મહિના દેશાવર ખેડી ખેડી અને ચોમાસું ઘરને આંગણે ગાળતા. આમ કંકુ વર્ણી ચારણિયાણીઓ દુજાણા વાજાણા રાખીને ઘરનો વ્યવહાર ચલાવતી. ઉનાળાની શીળી રાતે રોજ રાસડે ઘૂમતી અને ગામના ગામ ધણીના રામના અને સીતાના ગીતો ગાતી. અને કેવા ગીતો ગાતી કે જામ તારું જાંબુડું રળિયામણું રે, પરણે સીતાને શરી રામ, આવે રાઘવ કુળની જાન રે, જામ તારું જાંબુડું રળિયામણું. આમ પ્રભાતના પહોરે ઉગમણી દિશામાં કંકુડા વેરે છે અને જાંબુડા ગામની સીમ જાણે સોને ભરી છે. તે ટાણે કામબાઈ નામની જુવાન ચારણી કુવા કાંઠે બેડું ભરે છે. કાળી કામળીમાં ગોરું મોં ખીલી રહ્યું છે. ઉજાગરે રાતી આંખો અને હિંગળે ભરી ભાસે છે. એની આંખો તો રોજની એવી રાતી ચોર રહેતી કે લોકો કહેતા કે આઈ તો 84 લોબડિયાવાળી દેવીઓ ભેળી રાતે આભ મંડળમાં રાસ માંડે છે, એટલે આઈની આંખું રાતિયું રહે છે. આમ રૂડા માણસની ઉજાગરે આંખે રૂડપમાં ઉમેરો કરે છે અને માટીના માનવીએ રૂડપના અંગારાને ગુલાબના ફૂલ સમજી અને દોથે ભરવા લીભાયા છે અને કંઈક કમતિયા દાજ્યાય છે. આમ કૂવાને કાંઠે કામબાઈનું એવું નીતરતું રૂપ નિરખીને એક આદમી ચાલ્યો ગયો. આઈનું ધ્યાન તો સિંચવામાં છે. માથેથી કામળી ખંભે સરી પડી છે. કૂવાના નીરમાં પડછાયો દેખીને એને પોતાનો પરદેશ ગયેલો ચારણ સાંભળે છે. અષાઢની વાદળીઓ આભમાં બંધાતી આવે છે અને મોરલા ગળકે છે. ત્યાંથી કામબાઈ બેડું ભરી અને ઘરે આવે છે. પછી થોડા સમય પછી ડેલીએ સાદ પડે છે, ગઢવી ગઢવી છે કે ઘરે? ઉઘાડજો. આમ સાંજની રજિયો રડી અને દીવે વાટીયો ચડતી હોય તેવે ટાણે કામબાઈની ખડકી પર કોઈકે અજાણ્યો ટહુકો પાડ્યો. ચારણ તો ભણે ગામત્રે ગયા છે બાપ, કામબાઈ કહે છે. એમ કહેતી ચારણિયાણીએ બારણું ઉઘાડ્યું અને જુએ તો અજાણ્યો રાજવંશી પુરુષ અને ભેળો એક આદમી, જે સવારે કુવા કાંઠે નીકળેલો એ જ. આઈ, આ જામ લાખો આપણા નગરના ધણી ગઢવીની હારે એને આંતરે ગાંઠ્યું છે, માટે આજે જામના આદરમાન કરજો. આમ તે પેલો પુરુષ, તેનું નામ લાખો હતું અને તેને ગઢવીની હારે આંતરે ગાંઠ્યું હતી, તેથી તે ત્યાં આવ્યો.
તો આઈ કામબાઈ કહે, ખમ્મા બાપ, કરોડ દિવાળી. એટલું જ્યાં જુવાન ચારણી બોલે ત્યાં તો ઓસરીમાં ઢોલિયો પડેલો તે નીકળે ઢાળ્યો અને નગરનો રાજા લાખો તેના પર બેસી ગયો. બેસીને બોલ્યો, ભાભી, દેવતા લાવજો તો હોકો ભરીએ. ભાભી શબ્દ સાંભળતા તો ચારણિયાણીના માથામાં ચાસકો નીકળ્યો. કોઈ જાણે કોહાડો જાણે લમણા પર પાડે એવો કોઈ દિવસ ભાભી શબ્દ સાંભળવાનો એને અનુભવ ન હતો. દેવતા તો દીધો અને બીજી વાર જ્યાં ભાભી કહીને દૂધ માંગ્યું ત્યાં તો કામબાઈની કાયા ધણેણી ઉઠી. દૂધ દીધું અને ત્રીજી વાર જ્યાં ભાભી કહીને પાણી માંગ્યું અને ચારણીને વેણે ઠે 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 કરતું જે અંતરમાં ઉતરી ગયું અને અહીં ઢોલિયો બેઠેલા રાજાને રૂવાડે કામ પ્રગટ થયો છે. વિકારના અંગારા બળે છે. લે બાપ, તારે જે જોઈતું તું ઈ બધું, એમ અવાજ સંભળાયો. ત્યાં તો સન્મુખ આવીને ચારણી ઊભી રહી. કામળીમાં ઢાકેલ એક થાળી હાથમાં લીધી છે. કાયા થરથર કંપે છે. લે લે જટ, એમ કરી અને ત્રાડ પાડી. તો લાખો કહે, શું છે? એમ ચમકીને બોલ્યું. તારે જે જોઈતું તું ઈ બધું, આમ કહીને કામબાઈએ થાળી ઉઘાડી. ત્યાં તો અરર આઈ એમ લાખાનો હાથ ફાટી ગયો. થાળીમાં કાપેલા બે સ્તન દીઠા. ના ના, ભૂલ્યો, આઈ નહીં ભાભી. ચારણી આંખો ઘુમાવતી હસવા લાગી. લે લે એ આઈ, આ હું ભૂલ્યો, ઘર ભૂલ્યો. રાજાએ હાથ જોડ્યા. અરે હોય નહીં, આ લે આ, એમ કામબાએ કહ્યું અને કહ્યું, હું ભેણીને તું ભા, સગા આદુનો સંબંધ, કવચન કાચેલા કીએ અવગણે કાઢ્યું. એટલે કે હે રાજા, ચારણી એટલે બહેન અને તું ક્ષત્રિય, ક્ષત્રિય એટલે ભાઈ. આમ ચારણ રજપૂતો વચ્ચેનો આદિથી ચાલ્યો આવતો આ સંબંધ, છતાં એ કચ્છમાંથી જાડેજા રાજા તે ભાભી એવું કુવચન મારા કયા અપરાધે કાઢ્યું? આ સાંભળીને રાજા ભાગ્યો. પાછળ થાળી સોતી ચારણીએ દોટ દીધી. લેતો જા બાપ, લેતો જા, એવા સાદ કરતી કામબાઈ પાછળ પડી અને ફરી દોહો કહ્યો કે સંચલે ધન ચારણ તણા જરશે નિજ સજા, અજરો અઝા લોઢું લાખણ શિયડા. એટલે કે જામ ઘોડો દોડાવીએ જાય છે અને નગરમાં પેસી જાય છે. પછી પાછળ ચારણી પડે છે, એના મોંમાંથી ફરી દુહો ગાંજે છે કે ચમક પાણા લોહ ઓખદી અને પાનગ વખ પરા, અમૃત ખાધે ન ઉતરે ચારણ લોહી બરા. એટલે કે લોઢું ન જરે તો તેની ઔષધિ ચમક પાણા નામનો પથ્થર છે અને સાપના વેશનું ઔષધ અમૃત છે, પરંતુ અમૃત ખાવાથી જેનું ઝેર ન ઉતરે તેવા બુરા તો ચારણના લોહી છે. આમ નગરના મહેલમાં જામે સાંભળ્યું કે ચંડિકા સમી ચારણી હજુ તો શરીરના ટુકડા કરતી સીમાડે લોહી ચાટતી ચાલી આવે છે. રાજા સામા ગયા અને મોંમાં તરણું લઈને બોલ્યા, માતાજી, મને પારકાએ ભૂલવ્યો, હવે ક્ષમા કરો. હું તો આય કામબાઈ કહે છે કે હું તને માફ તો કરું, પણ એક વાત યાદ રાખજે કે આ તારા મહેલની ઓતરાદી બારી કદી ઉઘાડીશ નહીં. રાજાએ હા પાડી અને આમ આ વાતને 12 વર્ષ વીતી ગયા અને લાખા જામે ફરી બીજી વાર લગ્ન કર્યા છે. નવ રાણીની સાથે પોતે એક દિવસ મહેલમાં બેઠા છે.
રાણીએ પૂછ્યું, દરબાર, ઓતરાદી દશેથી દરિયાવાની પવનની લહેરો આવે છે અને રળિયામણા દેખાવો જવાય છતાં એ જ બારી શા માટે બંધ કરાવી છે? ત્યાં એક ચારણી બળી મુઆ છે, એની મના છે, લાખાએ કહ્યું. તો રાણી કહે, કેટલો વખત થયો? લાખો કહે, 12 વર્ષ. હસીને રાણી બોલ્યા, ઓહો હો, આજ 12 વર્ષે કાંઈ એની મનાઈને ગણકારવાની હોય? આમ રાણીના આગ્રહથી એ બંધ બારીને ઈંટો કાઢવામાં આવી અને સામે જ દરિયાનો ખારો પાટ અને વરસાદના જળમાં ડૂબેલો પડ્યો હતો. ચોમાસા સિવાયની એ ઋતુમાં એ ખારા પાટ વચ્ચે પરગામનો કેડો પડતો હતો. બરાબર જાંબુડાથી જે કેડો આવતો હતો એ જ કેડો, પણ અત્યારે એ પાણીમાં ડૂબેલો હતો. આઘે આઘે જાણે એ પાણી ઉપર આગ બળતી હતી એવું નજર લાગવા મળ્યું ત્યાંથી. તો જામ લાખાએ રાણીને બોલાવ્યા અને આંગળી ચીંધી. જામે રાણીને કહ્યું, જુઓ રાણીજી, ઓલી જગ્યાએ પાણીની સપાટી ઉપર ભડકા બળે છે ને, ત્યાં એ ચારણ બળી મળેલી. પણ રાજા જે આંગળી ચીધાડવા જાય ત્યાં તો એ દૂર બળતી જ્વાળા આંગળીને ચોટી અને જડ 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 અંગ આખું સળગી ગયું અને રાજા બળીને ખાખ થઈ ગયો. અને ચારણોએ ગાયું પણ શું કે ચાલણને કમક તણી ઓછીમાં ગણીએ આગ, ટાઢી હોય તોય તાગ લાગે લાખણ શિયડા. એટલે કે હે લાખાજી જામ, ચારણની અંદર અને ચકમકની અંદર બેસુમાર અગ્નિ છુપાઈને રહ્યો છે. દેખાવમાં ચકમક ઠંડો છે, પણ એની સાથે ઘર્ષણ થાય ત્યારે બળીને ખાખ કરે તેવા તણખા જરે છે. તેવી જ રીતે આ વૃતાત્મા પણ અબોલ અને ઠંડી કામબાઈની અંદર ઊંડાણે આગ બળતી હતી. કોઈ ન સમજે કે એ બાળી શકશે, છતાંય ત્યાંથી ઉઠીને એ તને વળગી અને તને બાળીને ભસ્મ કર્યો છે. આમ ફરી દુહો કહે છે કે જૂનો રાફ ન છેડીએ જાગે કોક જડાગ, જાગી જાડેજા સરે કામય કાળો નાગ. એટલે કે કોઈ રાફડાને જૂનો અને ખાલી સમજીને ઉકેળવો નહીં, કારણ કે એમાંથી કોઈક દિવસ ઝેરી સર્પ નીકળી પડે. જેવી રીતે ચારણ જ્ઞાતિ રૂપી જૂના રાફડામાં જાડેજાને માથે કામબાઈ કાળા નાગશી જાગી. ધન્ય છે આપણી આ ધીંગી ધરાને, જ્યાં આવા અનેક જતીઓ, સતીઓ, સંતો અને શુરાએ જન્મ લીધા છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.